તું આવું તો કંકુનો પગલો મળતો, બોલું તો મુખે મોતી કરાય.
Hello guys, welcome back to my new editing video. તો હાલમાં તમે જે ડેમો વિડીયો જોયું, આજે આપણે સ્ટેટસ બનાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને ચેનલ પર ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી હજુમાં પેલા બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. તો સૌ પહેલાં તમારે alight Motion એપમાં આવી જવાનું છે અને alight Motion એપની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. તો ચલો હવે આપણે એનું એડિટિંગ શરૂ કરીએ. Hello guys, welcome back to my new editing video. તો આજે આપણે મહાકાલી માતાનું જોરદાર સ્ટેટસ વિડીયો એડિટ કરવાના છીએ. તો સૌ પહેલાં તમારે alight Motion એપની અંદર આવી જવાનું છે અને એમાં તમારે એક એક્સમેલ ફાઇલ એડ કરવાની છે. માતાજી એક્સમેલ અને એક્સમેલ લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો સૌ પહેલાં આપણે એક્સમેલ ફાઇલની અંદર આવી જઈશું. એક્સમેલમાં પછી તમે જોઈ શકો છો એમાં આપણે બધું બીટ માર્ક અને અહીંયાથી ઇમોજી બધું એડ, ફોટા ખાલી એડ કરવાના છે, ફોટા અને સોંગ અને ઇમોજીને ટેક્સ એડ કરી લે છે. કાલે સિમ્પલ તમારે ફર્સ્ટમાં આવી જવાનું છે આ રીતે અને પ્લસ વાળા જઈ ઓડિયોવાળા ઓપ્શનમાં જઈએ, ત્યાંથી આપણે એક સોંગ એડ કરીશું. એની અંદર સિમ્પલી આ રીતે અને સોંગને ખેંચીને આ રીતે બધા નીચે લઈ દઈશું. બસ આ રીતે આટલો આવી સિમ્પલી તમે થોડા આગળ આવશો, તમને અહીંયા ઇમોજી જોવા મળશે. સિમ્પલી તમે સ્ક્રીન પર જોઈ શકો છો, એ તમને દેખાતા નહીં હોય તો સિમ્પલ તમે આ ગ્રુપમાં જઈને તમે એડિટ કરી શકો છો. સિમ્પલી એ તમને ઇમોજી દેખાય છે. આટલો આવી સિમ્પલ તમે આ રીતે થોડું આગળ આવવાનું છે. તમને અહીંયા તમારે જે માતાનો વિડીયો બનાવવો હોય એ માતાના તમારે સિમ્પલી તમારું નામ લખી દેવાનું છે. સિમ્પલ નામ ચેન્જ કરવા માટે સિમ્પલ તમારા ગ્રુપની અંદર આવી જવાનું છે. અહીંથી સિમ્પલી અને ગ્રુપમાં આવ્યા પછી અહીંથી એડિટ ગ્રુપ, તો સિમ્પલી તમને બધી ટેક્સ ઇફેક્ટ જોવા મળશે. તો સિમ્પલી તમે જોઈ શકો છો. તો સિમ્પલી તમારે આ લેયરમાં જઈને તમારે માતાનું નામ ચેન્જ કરી દેવાનું છે. સિમ્પલ એવું અહીંથી મહાકાળી માતાનું બનાવું છું તો અહીંયા હું લખી દઉં મહાકાલીમાં. બસ આ રીતે. તો આ રીતે મેં નામ ચેન્જ કરી દીધું છે. આટલું કર્યા પછી સિમ્પલ બે ગઈ છું તો અહીંયા આપણું નામ ચેન્જ થઈ ગયું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આટલું કર્યા પછી સિમ્પલી તમારે થોડું આગળ આવવાનું છે અને સિમ્પલી તમે આવશો તો સિમ્પલી તમારે એની અંદર એક ફોટો એડ કરવાનો છે અને સિમ્પલી તમને ઇમોજી ટેક્સ્ટ જોવા મળશે. સિમ્પલ તમે એમાં પણ એડિટ કરવું હોય તો સિમ્પલ તમે આ ગ્રુપમાં જઈને તે એડિટ કરી શકો છો. તો સિમ્પલ હવે આપણે એની અંદર એક ફોટો એડ કરવાનો છે. તો સિમ્પલ ફોટો તમારે ડાયરેક્ટ એડ કરવાનો નથી. સિમ્પલ નીચે તમને ગ્રુપ જોવા મળશે સોંગની ઉપર ફોટો ઇફેક્ટ. તો સિમ્પલ એ ગ્રુપની અંદર આપણો ફોટો એડ કરવાનો છે. તો સિમ્પલ ગ્રુપની અંદર આવી જવાનું છે અને અહીંથી એડિટ ગ્રુપ. તો સિમ્પલ એડિટ ગ્રુપવાળા ઓપ્શનમાં જઈને અહીંથી આપણે એ ગ્રુપની અંદર ફોટો એડ કરીશું. સિમ્પલી આ રીતે આટલો આવી સિમ્પલ ગ્રુપની અંદર ફર્સ્ટમાં આવી જવાનું છે. આ રીતે 0 સેકન્ડ આવી જવાનું છે અને એ પ્લસ લઈને જઈ મીડિયાવાળા ઓપ્શનમાં જઈએ, ત્યાંથી આપણે જે માતાનો વિડીયો બનાવવો એ માતાનો ફોટો એડ કરી દઈશું અહીંથી.
આ રીતે ફોટો એડ કરી દેવાનો છે અને એની લંબાઈ આપણે વિડીયો લંબાઈ સુધી ખેંચી લઈશું. બસ આ રીતે. અને ફોટાને ખેંચીને જે આપણે અહીંયાથી જે શેપવાળા ઇફેક્ટ એડ કરેલી છે એની નીચે લાવવાની છે. સિમ્પલ બધાને નીચે લઈ દઈશું ફોટાને. બસ આ રીતે. તો હવે આપણે એની ફોટાની અંદર ઝૂમવાળી ઇફેક્ટ પણ લાગી ગઈ છે. આટલું કરી આપણે સિમ્પલ બે ગઈશું. તો આ રીતે આપણે ફોટો એની અંદર એડ કરી દેવાનો છે અને સિમ્પલ એ ગ્રુપ નાનું થઈ ગયું છે. સિમ્પલી આપણે ગ્રુપની લંબાઈ અહીંયાથી જે આપણું આગલું બીટ આવે, સિમ્પલ તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે 12.14 સેકન્ડ જે બીટ આવે તે બીટ સુધી આપણે ગ્રુપની લંબાઈ ખેંચી લેવાની છે. તો સિમ્પલ ગ્રુપની અંદર એકવાર ટિક કરી દઈશું અને અહીંયાથી ઓપ્શનમાં ક્લિક કરી દઈશું એટલે આપણે લંબાઈ ખેંચાઈ જશે. બસ આ રીતે. તો આ રીતે આપણો ફોટો પણ લાગી ગયો છે અને એની અંદર ઇફેક્ટ પણ લાગી ગઈ છે. અને એ રીતે આપણી 3D શાર્પવાળી ઇફેક્ટ લગાવેલી છે. એની અંદર તમારી ઇફેક્ટ બંધ કરવી હોય તો સિમ્પલ તમે આ લેયરને અહીંયાથી બંધ કરી દેજો એટલે તમારી આ ઇફેક્ટ બંધ થઈ જશે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આપણી ઇફેક્ટ બંધ થઈ ગઈ છે અને તમારે રાખવી હોય તો સિમ્પલ અહીંયાથી એને ચાલુ કરી દઈશું. બસ આ રીતે. તો આ રીતે આપણે અંદર ઇફેક્ટ પણ એડ કરી લઈએ. આટલું કર્યા પછી સિમ્પલ તમે થોડા આગળ આવશો, તમને એ બીજા ઇમોજી જોવા મળશે. સિમ્પલ એ ઇમોજી એડિટ કરવા હોય તો સિમ્પલ તમારા ગ્રુપની અંદર જઈને તમે એડિટ કરી શકો છો. અને તમે ગ્રુપની અંદર એડિટ કરશો એટલે તમારા ગ્રુપ નાનું થઈ જશે. સિમ્પલ આપણે ગ્રુપની લંબાઈ ફરીથી આપણે એની વિડીયો લંબાઈ સુધી ખેંચી લેવાની છે આ રીતે. અને સિમ્પલ તમને અહીંયા મારો ટેક્સ્ટ લોગો પણ જોવા મળતો છે. સિમ્પલ તમે આ લેયરમાં જઈને ચેન્જ કરી દેજો. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બનીને રેડી થઈ ગયો છે. તમે એકવાર વિડીયો જોઈ લો. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બનીને રેડી થઈ ગયો છે અને અહીંયા મેં મહાકાલી માતાનો વિડીયો બનાવ્યો છે એટલે મેં ફોટા મહાકાલી માતાને એડ કર્યા છે. તમારે બીજી માતાના પણ વિડીયો બનાવવો હોય તો તમે એ રીતે તમે ફોટા એડ કરી દેજો અને અહીંયા તમે નામ પણ ચેન્જ કરી દેજો. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બનીને રેડી થઈ ગયો છે. સિમ્પલી આપણે એને એક્સપોર્ટવાળા ઓપ્શનમાં જઈને એની ફૂલ એચડીમાં વિડીયોને એક્સપોર્ટ કરી દઈશું. તો વિડીયો બનાવવામાં તમને કંઈ પણ તકલીફ પડે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મળશું આપણે એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તબ તક કે લીએ રાધે રાધે, જય દ્વારકાધીશ.